બેસી ગઈ છે જમવા. શું મગાવીશો?
છાશ.
છાશ વગર તો મજા જ ન આવે, એટલે એવું છાશ મગાવે છે, મસાલા છાશ. ચાલો પી લઈએ. તો આજે તો મસ્ત ગુલાબજામુન બને છે, સુહાના ગુલાબજામુન મિક્સ. અહીંયા હનુમાનજી છે સામે,
ફેવરેટ ફેવરેટ છે.
બિગ ફેન છે હનુમાનજીનો.
ઈ આ જન્મમાં જો પાછા બીજે.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય ભોળાનાથ, જય શ્રી કૃષ્ણ. અમે પણ એકદમ મોજમાં છીએ, તમે પણ એકદમ મોજમાં જ છો. તો આજની સવાર પણ થઈ ચૂકી છે અને વાગી ગયા છે સાડા આઠ. રોજની જેમ આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ. તો આજે તો સવારનો એક ધારો વરસાદ ચાલુ છે, કાલ રાતે એટલો વરસાદ આવ્યો હતો. તો ચાલો આપણે હવે નીચે જ આવી અને ચા પી લઈએ. ઘરે છે તો ફ્રીજ ખોલવાનું છે કે મળે તો એમાંથી પેંડા છે, પેંડા પણ ખાવાના છે. તો બધું મસાલા છે, સોસ પડ્યો છે, પણ આપણે કંઈ ખવાય નહીં. મારું નામ છે ના જેનિલ છે, સોરી મને એમ કે Jevil છે. આ હું ન્યુટ્રેલા બિસ્કિટ છે, સરસ. ચાલો આ સાઈડ વિભુબેન રસોઈની તૈયારી કરે છે. શું છે આ કાપ? શું કટ કરજો?
Cabbage, carrot and capsicum.
Okay, આમ જો. તો ચાલો કંઈક જોઈએ શું બનાવવાનું છે આજ તો. આજે તો મસ્ત ગુલાબજામુન બને છે, સુહાના ગુલાબજામુન મિક્સ. આ સાઈડ વિભુ લોટ એનો ક્યાંક તૈયાર કરે છે. આ બાજુ શ્રુતિ આવી ગઈ છે નીચે. કેમ છે શ્રુતિ? મગ બે તો ક્યાંક
ઊંઘમાં છે.
ગુલાબજામુનનો લોટ છે આ ક્યાંક.
ઓમ લખું.
શ્રાવણ મહિનો હાલે છે એટલે
આવું શિવલિંગમાં કરતા જોયું તું મેં.
સોમનાથ મહાદેવની શિવલિંગ હોય ને આ કરે આવું.
આ હાથે આમ કરવા ન જાવ બંધ.
આ બાજુ મમ્મી પણ રસોઈની તૈયારી કરે છે. ગલકાનું શાક છે. શેનું ગલકાનું છે?
હમ ગલકાનું શાક ને ખીચડી,
આપણે નથી ખાવાનું.
મેગી.
તો બાબુ તો જો આ શું લઈને બેઠા છો?
આ તમારે હાટુ મેગી એક ટાણા વાળાની.
વાહ, તો મેગી છે. મેગી નું બધું જો કટિંગ થઈ ગયું છે મસ્ત. વેજીટેબલ્સ દાંત કાઢે છે.
ઓલું ગરમ થયું.
તો આપણા મસ્ત ગુલાબજાંબુ તૈયાર થઈ ગયા છે. આ સાઈડ ઘીમાં તળાય છે અને આ સાઈડ ચાસણીમાં મસ્ત એકદમ રસાવાળા થઈ ગયા છે. હવે આપણે એને આરોગવામાં લેશું. આજે એકટાણું છે એટલે સાંજે જમશું, પછી તો ખવાય નહીં આખો દિવસ. મસ્ત જો બ્રાઉન બ્રાઉન થઈ ગયા છે આ સાઈડ અને ચાસણી થાય છે. આ સાઈડ આ શું છે? ચોળા ફળી ઉપર મસાલો નખાય છે. સરસ. અને આ ટ્યુશન માંથી આવીને નાસ્તો કરવા બેઠો અત્યારે, પછી રાતે ખાવાનું પી પડશે.
વિભુ આટા મારે છે બસ.
આટલા બધા જ છે.
તો આપણે બેસી ગયા છીએ જમવા.
હાય મમ્મી.
એકદમ મસ્ત છે મેગી આ તમે જો, મસ્ત બધા વેજીટેબલ નાખેલી છે. આપણી ડીશમાં પણ આવી ગઈ છે મેગી. આ સાઈડ મસ્ત મસાલેદાર ચોળાફળી છે.
હોય.
શ્રુતિ જમવા બેસી ગઈ છે ને વિભુ બેસી ગઈ છે જમવા. શું મગાવીશો?
છાશ.
છાશ વગર તો મજા જ ન આવે, એટલે એવું છાશ મગાવે છે, મસાલા છાશ. ચાલો પી લઈએ. તો એકદમ ચાસણીથી ભરપૂર આપણે ગુલાબજાંબુ રેડી છે, તો આપણે ટેસ્ટ કરીએ હવે. મસ્ત બના. જો કેવો બિચારો જોવે છે આમ, જો ભગવાનને. અહીંયા હનુમાનજી છે સામે,
ફેવરેટ ફેવરેટ છે.
બિગ ફેન છે હનુમાનજીનો.
ઈ આ જન્મમાં જો પાછા બીજે કોઈ નો આવે.
સાળંગપુરના હનુમાન હાલે એને.
એ એ જા લઈ લે ભગવાન. અડ છે ને અડા એ મોટું છે.
એ
વાહ, ભગવાન ને અડાઈ દે. જે જે કરો, જે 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 ક્યાં છે જે જે?
તો ફાઇનલ મિત્રો, આજનો દિવસ પણ થઈ ચુક્યો છે પૂરો અને વાગી ગયા છે અગિયાર. તો આપણે સુઈ જઈએ. અને આજ તો બપોર પછીનો એક ધારો વરસાદ ચાલુ હતો, તો અત્યારે છે બંધ રહ્યો છે એવું લાગે છે, તો રાતે પાછો આવશે. તો ચાલો સુઈ જઈએ આપણે હવે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય ભોળાનાથ. આવતીકાલે મળીએ નવા વ્લોગમાં નવી મોજ મસ્તી સાથે. બધા મિત્રોને ટાટા.